દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ઘણી ફેરી મનુષ્ય અજ્ઞાનતાને કારણે, સત્તાને પાવરે, નોકરીના પાવરે ઘણા એવા પાપો કરી બેસશે ને, એને પણ ખબર ન હોય કે એ પાપ કેવું છે, જેને કારણે આવા મનુષ્ય બીજાને દુઃખ દઈ અને પોતાનું સુખ માને છે. પણ જ્યારે જેને દુઃખ દીધું ને એનું પાપનું ફળ, એની હાઈનું ફળ જ્યારે ભોગવવાનો વારો આવે ને, ત્યારે પાપ કરનાર માણસ રોઈ નથી શકતો. તેને તો એમ જ છે કે હું કંઈક છું, મારી જિંદગીમાં મેં પાપ બહુ કર્યા છે, એવું એને બહુ વિચાર આવે છે. જ્યારે પાપનું ફળ એના ઘરમાં આવે ને ત્યારે રોઈ નહીં શકે. મિત્રો, પાપ કરતા વિચારજો, તમારા સત્તાના જોરે. તમે કોઈને દબાવ્યા હશે, કોઈનું દિલ દુખાયું હશે, કોઈની ગાયોને પાણી વિનાની ચાર ચાર દિવસ રાખી છે, જે આજ સમાજ સેવા કરી રહ્યા છે એને માનસિક ત્રાસ આપીને પણ તમે દુઃખ દીધું છે, એવા લોકોની તમને હાઈ નહીં મૂકે. અને એ હાઈઓ તમારે ઘરે આવશે ને પાપરૂપી, ત્યારે રડી નહીં શકાય. મિત્રો, જરાક ધ્યાન રાખજો, વિચાર કરજો. તમારા સત્તાના મોહમાં, તમારી જુવાનીના જોશમાં અવળું પગલું ન ભરી જવાય. જોજો, આજ નહીં તો કાલ દુઃખ આવશે ત્યારે રોઈ નહીં શકો. ઘણા એવા માણસો છે આજ રોઈ નથી શકતા, એવા લોકો પાસે માફી પણ નથી માગી શકતા. પ્લીઝ આવું ન કરતા. મારો સંદેશ જન જન સુધી પહોંચાડજો. સત્તાના મોહમાં, અભિમાનના મોહમાં, રૂપિયાના મોહમાં, નોકરીના મોહમાં અથવા તો કોઈ પણ અભિમાનથી કોઈને દુઃખી ન કરતા, કોઈની હાઈ ન લેતા. તો એ શબ્દોની સાથે મારો ધર્મ સંદેશ હું અહીં આપું છું. તો જય હિન્દ, જય ભારત.